બધા જને ભાવે તેવી પરફેક્ટ કેન્ડી તમે પણ ઘરે જરૂર ટ્રાય કરજો. તો તમે પણ ઉનાળાની સિઝનમાં ખાટી મીઠી કેન્ડીની મજા માણી શકો છો. આ કેન્ડી બનાવીને તમે સ્ટોર પણ કરી શકો છો અને બનાવવી ખૂબ જ સરળ છે.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા સેલાર. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું કાશી કેરીની કેન્ડી રેસીપી, તેને મુખવાસ પણ કહી શકાય.
તો ફ્રેન્ડ્સ, અહીં આપણે કેરીની કેન્ડી તૈયાર કરવાની છે. તેને ખટમીઠો મુખવાસ પણ કહી શકાય છે. તે આપણે તૈયાર કરવાની છે. તો તેના માટે મેં અહીં તોતાપુરી કેરી લીધી છે, જેમાં ખટાશનું પ્રમાણ થોડું ઓછું હોય છે. તે મેં ચારસો ગ્રામ જેટલી લીધેલી છે. તમે તમારા માપ મુજબ લઈ શકો છો. ત્યારબાદ કેરીમાંથી છાલનો ભાગ નીકાળી લીધો છે. ત્યારબાદ તેને આપણે સરસ કટિંગ કરી લેશું. આ પ્રમાણે મેં તેનું કટિંગ કરેલું છે. તેનું કટિંગ મેં મીડિયમ રાખેલું છે. તો અહીં મેં કટિંગ કરેલી કેરીને મિક્સર જારમાં લઈ લીધી છે. તેમાં થોડું ફુદીનો એડ કરેલો છે. ત્યારબાદ તેમાં થોડું પાણી એડ કરીને આપણે સરસ રીતે તેને મિક્સર જારમાં મિક્સ કરી દઈશું. આ પ્રમાણે મેં સરસ તેને પીસી લીધી છે, તમે જોઈ શકો છો. અહીં પાણી વધારે એડ કરવાનું નથી. પાણી વધારે હશે તો તેને આપણે જ્યારે સ્ટવ પર રાખીએ ત્યારે વધારે સમય રાખવું પડે છે, એટલે પાણી વધારે એડ કરવાનું નથી. ત્યારબાદ કેરીને મેં એક પેનમાં લઈ લીધી છે. તેમાં થોડી સુગર એડ કરીશ. અહીં હું બસો ગ્રામ જેટલી સુગર એડ કરી રહ્યો છું. સુગરનું પ્રમાણ તમે કેરીના માપ પ્રમાણે લઈ શકો છો. મારે અહીં ચારસો ગ્રામ જેટલી કેરી હતી. જો કેરી વધારે ખાટી હોય તો તમે સુગરનું પ્રમાણ વધારે રાખી શકો છો. ત્યારબાદ અહીં હું શેકેલા જીરાનો પાવડર એક ચમચી એડ કરી રહ્યો છું. ત્યારબાદ તેને ટેસ્ટી બનાવવા માટે થઈને થોડો કાળા મરીનો પાવડર એડ કરી રહ્યો છું. ત્યારબાદ એક ચમચી જેટલો સંચળ પાવડર એડ કરીશ. ત્યારબાદ થોડું નમક એડ કરીશ. અહીં નમકનું પ્રમાણ ખૂબ જ ઓછું રાખવાનું. આ રીતે તેને મીડિયમ ગેસની ફ્લેમ પર હલાવતું રહેવાનું અને સરસ રીતે કૂક કરી લેવાનું છે. અહીં જેમ સુગર મિક્સ થશે તેમ તેમાં પાણીનું પ્રમાણ વધતું જશે. ત્યારબાદ તેને સરસ રીતે હલાવતા રહેશો એટલે આ પ્રમાણે તે ઘટ થઈ જશે અને પાણીનું પ્રમાણ નીકળી જશે.
અહીં આપણી કેરીમાં જો પાણીનો ભાગ રહી જાય તો જ્યારે તેને આપણે તૈયાર કરી લઈએ છીએ ત્યારે તેમાં શિકાશ જેવું રહે છે અને પરફેક્ટ તેની કેન્ડી તૈયાર નહીં થાય, એટલે તેમાંથી પાણી બધું જ રિમૂવ કરી દેવાનું. અહીં આ પ્રમાણે તેને દસથી બાર મિનિટ હલાવતા રહેશું, ત્યારબાદ તે સરસ રીતે તૈયાર થઈ જશે. અહીં કેન્ડીને સરસ કલર દેવા માટે થઈને હું અહીં ગ્રીન ફૂડ કલર એડ કરી રહ્યો છું, તે ઓપ્શનલ છે. કલર એડ કરવાથી તે જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી પરફેક્ટ દેખાવ આવે છે. અહીં આપણે કેન્ડીને ત્યાં સુધી રાખવાની છે કે તે સાઈડનો ભાગ છોડવા લાગે.
તો અહીં આપણી કેરી સાઈડને છોડવા લાગી છે અને આમ તેમ ફેરવતા તે નીચે વ્હાઈટ જેવું દેખાવા લાગ્યું છે, મતલબ આપણી કેન્ડી સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તો હવે તેને એક પ્લેટમાં નીકાળી લેશું. તો અહીં પ્લેટને ઘીથી ગ્રીસ કરી રહ્યો છું. ત્યારબાદ તેમાં આપણી કેન્ડી એડ કરી દઈશું. અહીં તમે અહીં તમે પ્લાસ્ટિક પેપર આવે તે એડ કરીને પણ કેન્ડી એડ કરી રહ્યો છું. જે પ્રમાણે કેન્ડી હોય તે આ પ્રમાણે સ્પ્રેડ કરી દેવાની. તમારે જે પ્રમાણે કેન્ડીની સ્લાઇડ તૈયાર કરવી હોય તે પ્રમાણે એડ કરી શકો છો. ત્યારબાદ અહીં કેન્ડીમાં કોઈ પણ જીવાણુ ન આવે તેના માટે થઈને મેં અહીં એક પ્લેટમાં પાણી રાખેલું છે, તેની ઉપર આ પ્રમાણે વાટકો રાખી દેવાનો. ત્યારબાદ અહીં તૈયાર થયેલી જે કેન્ડીની પ્લેટ છે તેને આ પ્રમાણે ઉપર રાખીને તેને સરસ ઢાંકીને રાખી દો તો ચાલે, એટલે કીડા મકોડા કે કોઈ પણ જીવાત ન આવે, એટલે આ પ્રમાણે જરૂર ઢાંકીને રાખી દેવાનું. ત્યારબાદ તેને આ પ્રમાણે બે દિવસ ઢાંકીને રાખી દેવાનું, એટલે તે સરસ તૈયાર થઈ જશે. ત્યારબાદ તેને ચેક કરતાં હાથમાં ન ચોંટે એટલે આપણી કેન્ડી સરસ તૈયાર થઈ જશે. અહીં આપણી કેન્ડી સરસ તૈયાર થઈ ગઈ છે. ત્યારબાદ તેમાં આ પ્રમાણે કાપા પાડી લેવાના. બે દિવસ રાખેલી હોય અને હાથમાં ચોંટતી હોય તો એક દિવસ વધારાનો રાખી દેવાની, એટલે સરસ કેન્ડી તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, પરફેક્ટ આપણી કેન્ડી તૈયાર થઈ ગઈ છે અને એકદમ સોફ્ટ તૈયાર થઈ ગઈ છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેટલી પરફેક્ટ છે. આ કેન્ડીને તમે એમ જ ખાઈ શકો છો, પણ અહીં આપણે તેને વધારે ટેસ્ટી તૈયાર કરવાની છે, એટલા માટે થઈને મેં અહીં એક ચમચી જેટલી દળેલી સુગર લીધી છે. ત્યારબાદ તેમાં હું ચાટ મસાલા પાવડર એડ કરી રહ્યો છું. બંનેને સરસ રીતે મેં મિક્સ કરી દીધા. ત્યારબાદ તેમાં તૈયાર થયેલી કેન્ડીને એડ કરીને તેને સરસ મિક્સ કરી લઈશ.
ત્યારબાદ અહીં આ પ્રમાણે તેને સરસ મિક્સ કરી લેવાનું. તમે જોઈ શકો છો, અહીં આપણી કેન્ડી અને તેને તમે મુખવાસ પણ કહી શકો છો, તે આપણો પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેટલો પરફેક્ટ છે. અહીં નાના બાળકોથી લઈને બધા જને ભાવે તેવો આપણો કેન્ડી અને મુખવાસ તૈયાર થઈ ગયો છે. આ કેન્ડી બનાવવી ખૂબ જ સરળ છે. અત્યારે કેરીની સિઝન છે તો આસાનીથી બનાવી શકો છો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you all friends.